ગુજરાત રાજ્યનો સૌથી મોટો આદિવાસી સંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો, મોટી સંખ્યામાં જનમેદની ઉમટી. ભગવાન બિરસા મુંડાની 150મી જયંતિ નિમિત્તે ગત તારીખ 15 નવેમ્બર 2025ની સમી સાંજે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ગામ ખાતે ગુજરાતનો સૌથી મોટો આદિવાસી સંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલના અધ્યક્ષ સ્થાને ઉનાઈ ગામ ખાતે સરપંચ મનીષ પટેલ, ગૌરાંગ પટેલ અને એમની સમગ્ર ટીમ દ્વારા આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ મોટી હજારોની સંખ્યામાં સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા હતા અને આદિવાસી સંસ્કૃતિ દર્શાવતી અનેક પ્રકારની કલાકૃતિઓ રજૂ કરવામાં આવી હતી, તેમજ અનેક મહાનુભાવના પ્રવચનો સાથે આદિવાસી સમાજની સંસ્કૃતિ, વારસો, કલા તથા દેવી દેવતાઓની ઝાંખી કરાવતા અનેક સ્ટોલ પગાવવામાં હતા અને વિવિધ પ્રકારની કલાકૃતિઓ પણ સાંસ્કૃતિક કાર્યક્રમમાં રજૂ કરવામાં આવી હતી, જ્યાં અનેક જિલ્લાઓમાંથી મહાનુભાવોએ પોતાની સ્વયંભૂ હાજરી આપી હતી અને ખૂબ મોટી સંખ્યામાં હજારો લોકોની જનમેદની ઉમટી હતી, તેમજ વિભિન્ન જિલ્લાઓમાંથી હજારો લોકો સ્વયંભૂપણે જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે 150મી બિરસા મુંડાજીની જન્મ જયંતિ પ્રસંગે ઉનાઈ માતાજીના સાનિધ્યમાં ઉનાઈ ખાતે રાખવામાં આવ્યું છે, ત્યારે આ કાર્યક્રમના આયોજક મિત્રો, ઉનાઈ ગામના સરપંચ મારા મિત્ર મનીષભાઈ, આપણા સૌના આગેવાન અને 85 વર્ષની ઉંમરે પણ યુવાન જેવી વાત કરનારા માજી સાંસદ અને અમરસિંહ કાકા, રૂઢિ પ્રથા ગ્રામ સભાના અધ્યક્ષ એવા રમેશભાઈ, સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ એવા ગરાસિયા સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત વલ્લભભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત ઈશ્વરભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત સચિનભાઈ, નિકુંજભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત ડોક્ટર, આપણી વચ્ચે ઉપસ્થિત ડોક્ટર અનિલભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત સરપંચશ્રીઓ, મારા બેન એવા જયશ્રીબેન, કુંજાલીબેન, તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને તમામ આદિવાસી સમાજના મારા ભાઈઓ, મારા વડીલો, મારી માતાઓ, મારા બહેનો, આજે જે લોકો જનજાતીય ગૌરવ દિવસ એ શેર તો શેર કહેવાય, એની હાથે ટક્કર. એ શેર તો શેર કહેવાય, એની હાથે ટક્કર ના લેવાય.